આ તો ઘેર જઈને ચંપાની વાત કરું, એના કારણે હું ગામમાં મેળા વાપરું. ચંપા!
શું છે?
શું કરે?
તમે આયા?
ઓ આયો.
હા, બોલો.
શું કરે?
આ છોડે ના દોડે ને શું કરું બીજું?
ચાર ચાર સોરીઓ, એક છોકરો ને હે.
તો હું એ શું કરું કો?
અને ગામમાં હું નીકળું તો વસ્તી મેળા મારા.
તમે તો તમને મને મેણા મારે, પણ શું કરો?
વધારાના પગારી.
હે?
હું હે?
પણ હું એ શું કરું?
હું એ શું કરું તે 56 પગારી ઉપર આઈ તારા પિયર.
એમાં મારા પર છે બ્રેક કાઢો કે હું શું કરું અહીંયા?
તાને
તાર
ખબર નહીં પડતી તને?
શું ખબર પડવી છે?
આટલા આટલા ભૂવા ફરે, કોઈ તને ફરક નહીં પડતો?
ભૂલ ફાયદો કે માર ખાય, શું કાંઈ ઘેઘા છે કરો તો?
એમાં ભૂવા શું લેવા દેવા?
હા, કોક જોરાવો, કોક થોડું.
પણ મારે તો જોતી જ નહીં. તું નેકર હોય ઘરના બાર નેકર. લાય બીજી, તને નહીં જોતી. હોરી સોરી, નેકર તું.
મારા પિયર.
નેકર, 56 પગાર તું જોતી જ નહીં.
એટલે શું હોય એટલે?
હું એટલે?
મારા ભાઈ હાલની હાલ બોલાઈ લઈને
તારો ભાઈ, તારો બાપ, જેને બોલાવ બોલાવતે.
હમણાં બોલાઈ લઈને આવું.
એટલે પાવર કરી. હેડ આ રસ્તો પર. હવે તો ડોશીને તગરી, હવે પથારી કરીને ઊંઘું. ડોશીને તો જોઈ જાય જે થાય. પથારી કરવા દે મને તો. ડોશી તો જઈ પણ એ હેરાન કરતી જાય. હા હા, ના ગોમનો મેણા વાપરવાનો તો બંધ થયો. ડોશીને કાઢી દે. હા, આ તો હું શાંતિ.
ઊભા બેઠા હો.
ઓય બાબુબા.
લે, મારા કદી પેલા ટીનુભાને એકદમ કોઈક ડોશીન બેનો કોઈક કકડાટ થતો એવો અવાજ આવતો હતો.
હવે મેં એવું હોભળ્યું તો છે, કોઈક બાજે લાગે છે.
મારા ખુદી ડોશીન બે ચાંદો બાગતો તો કોઈક અવાજ ભારે આવતો હતો. હેડો ને જતા આઈએ.
ઓટો મારતા આઈએ.
હા, જતા આઈએ, નકર આ તો બાકી હોય.
ટીનુભા તો બરાબર ઉડી લાગે છે.
મારા ખુદી આ ડોશીન બે દારૂ ઉગન હાનો કકડાટ કર કર કરી, કોઈ ખબર પડતી નહીં.
ડોશીને બરાબર મારી લાગે છે.
મારા પછી ડોશીન મારી તો નહીં હોય મને.
હા, ઊંઝા જો.
આ, જગાડા જગાડા તો હું ગયો.
ટીનુભા, ઓ ટીનુભા.
ટીનુભા.
અરે મારા બેટા, અમને તો બાંધતા હતા લ્યા.
ના દિનુભા.
આવો.
આવો આવો આવો.
લે, આનો અવાજ આવતો હતો ટીનુભા.
ના ના, બેહો બેહો બેહો.
તો હમણાં.
ઘર હા, વાહન તો ખખડે થોડો ઘણો.
ચંપામાં તો ગયો.
ચંપા તો મોકલી પિયર.
યા જો હું કહેતો તો એવું જ કર્યું હોવાને તો.
વાત સાચી નીકળી તમારે હો ભભુભા.
અત્યારે ગયો ડોશી?
ડોશી જઈ કાઢી હોય.
આ કેટલો ટાઈમ થયો?
આમ અડધો કલાક જેવું થયો.
લ્યા મારો કદી આ છોકરો શું છે ને આ બે ચંપા છે છોકરો શું છે?
એટલે શું હતું ટીનુભા?
આ ચાર સૂર્ય હોય પણ છોકરો નહીં થતો ને, એટલે ડોશી 56 પગારે તે કાઢી હોય તાન.
હા, કાઢી એમ?
હા.
એટલે મારી હતી ભાઈ.
આવું ના હોય દિલુભા, આમાં આવું તો આખા સૃષ્ટિ ઉપર જેટલો ને પણ ડોશી ના મરાય.
આ ડોશી જવા દો, ઓય બેહો બેહો, પોણી વોણી પીવો.
અરે બેહું નહીં, ડોશી કેટલા પહોંચ્યો કે લઈ આવીએ અમે.
ડોશી હોજી તમે.
ના ના ચાલે. અરે જીતુભા લઈ આવી પડશે.
અરે ના ના, અરે બુડો ચાલશે, ડોશી હોજી, બેહો બેહો, પોણી વોણી પીવો.
ના ના, બેહું નહીં, અમે ડોશી લઈને પાછા આવીએ પછી વાતચીત કરીએ.
ડોશી લઈને આવીએ, તમે બેહો,
મારા ડોશી જોતી જ નહીં,
ના ના, અમે લાવીએ, એ તો કરીએ બધું આપણે કરીએ બધું.
મારા ડોશી નહીં લાવે.
તમે બેહો.
બેહો બેહો તો.
આપણે ડોશી લઈ આવીએ, નકા આ તો નહીં લાવી અને કાલ ચેરી આ ગોમમાં લોક આપણને બેન મેળોમાં છે.
વાત સાચી છે, હેડો આપણે લઈ આવીએ. હેડો હેડો.
હેડો ડોશી લઈ આવીએ.
તો કોક તો કરવું પડશે. નારિયેલ બારિયેલ તો મોનવું પડશે, ને કારા ડોશીને પાછી તો લઈને આવશી. નારિયેલ તો મારે મોનવું જ પડશે ને, ડોશી મારે જોતી નહીં એટલે કોક તો કરવું પડશે. એટલે મંદિર સાઈડ જવું હેડો. હા, ડોશી તો નહીં જ લાવવાની હવે.
દિનુભા તમે એક કામ કરો, ઓનું નક્કી નહીં દિનુભાનું, પેલો છોકરો એકલો હું રે અહીં, તો તમે એના જોડે છોકરો હાચવો અને રોમસિંહને મારી અંગાત મોકલો, તો અમે બે ડોશીને ગમે તો અહીં લેતા આવીએ.
હા બોલો ભભુભા. હા બોલો. હા હોય હોય. હા તો બરાબર છે, હું જઉં તાર.
બરાબર?
હા.
તમે હીરો મૂળ રોમસિંહને મોકલો, મારે હારી મૂળ જી આવું, ડોશીને લઈને આવે તમ તાર.
લે સંપામાં ચોકણ ઉપડ્યા
બોલો. ખેતરમાં ઓટા મારવા જવું રહેશું.
તો ચમ અત્યારે રાતના?
રોજ રોજ આવે જોવા.
દિનુભા ખેતરમાં છે શું?
નહીં, ઘરે છે, હું ઓટો મારીને આવું.
ઘેર છે એમ?
ઓય.
હા તો હું જઉં, પેલા એ બોલાવે છે ને તે જઉં છું.
એ હારું તો.
એ હા.
ઘણા કુદી ચંપામાં બસ સ્ટેન્ડે જતો રહ્યો છે. આ રોમસિંહ મારે ટીનુભાઈ કીધું તું ચોક મળે તો સારું, બે જણા લઈ આવીએ.
લે તમે હોમાં મળ્યા મને તો લ્યો.
અરે રોમસિંહ, તને ટીનુભાઈ કોઈ સમાચાર કીધા?
હા. ના, ટીનુભાઈ કોઈ સમાચાર તો નહીં કીધા.
એટલે ઉડા ડોશી પેલા ચંપામાં રિહાઈ નીકળી જાય, મળે તો
ચંપામાં?
ચંપામાં કેટલા હતો?
ચંપામાં તો મને અલગ મળ્યા પેલા રોડ ઉપર આપડા.
અલ્યા બુડા હે ડોશી રિહાઈ ગયો હે, બે બાજો હે મોણે.
પણ મને તો ચંપામાં એમ કહેતા કે ખેતરમાં જઉં છું.
એટલે જૂઠું બોલે હે, જલ્દી ડોશી લઈ આવીએ હે.
એવું?
નહીં મળી ગયું હોય.
એટલે પણ ભરપૂરભાઈ એક વાત કહું, તે એવી તો શું માથાકૂટ હતી હોય બેન?
તને બધું આઈને કહે, પેલી ડોશી સાધન મળશે, પિયોર ભેગી થઈ જશે.
ડોશી ને?
ઉવા.
લે હળો.
એ શું જોઈ હતી ડોશી બધા લઈને આવવાની હતી.
ડોશી એટલે આ કોણ જાય છે?
લે ચંપામાં આવી લે, પકડ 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 ચંપામાં.
ઓ ચંપામાં, ચંપામાં,
ઓ ચંપામાં, ઉભો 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 ઉભો.
શું છે?
તમે ચમ જુઠ્ઠું બોલી હેડે મને?
ચમરો ખેતરમાં દોરે છું.
અરે તમે હેડો ઘેર, આવું ના બગાય. તમારો કંકા હોભળીને હું તમને લેવા આવ્યો હું.
ભરપૂરભા એક વાત કહું, આપણે બે ભૂટા પડવાના થાય.
પણ માર નહીં આવું.
આ ખેતરમાં જવાનું કહો છે, ઝઘડો થયો છે ને તમે શું કહો છો યાર, કોઈ ખબર પડતી નહીં મને.
એટલે આ ગામમાં ગમે તેની ડોશી રિહાઈને જતી હોય, આપણી ફરજ છે ગામના નાગરિક એને મનાઈને લાવવી પડે.
એવું? પણ આ જોર તો જુઠ્ઠું બોલે છે.
એમનો ગમે તે ઝઘડો હોય પણ આપણે આ ડોશીને ઘેર ભેગો કર, એ તો પછી પેલા બધા ગામના આગેવાન બોલાવીને કરશું.
આ વાય ઘેર લઈ લો, છોકરો બાપડો એકલો હી ચાર.
પકડ પકડ ડોશીને પકડ, નહીં મોની આ તો.
લે હડો. ઓ ચંપામાં, અમાર ઘડિયાની વાત મોની અને હેડો તો ઘેર.
માર નહીં આવું.
અરે ડોશી હેડો, પેલા ટીનુભાઈ તો અમે કહેશું તમતાર, અને તમારે જે ઝઘડો એ બે માણસ કહે એટલે બધું મટી જાય.
લે હેડો.
મન મારી છે, મને આવવાનું.
મારી
યા ડોશી તો તેડી લેવો પડશે કે હું?
મારી એમ કે છે પણ.
અરે ડોશી તમને મારો ને તમતાર એ બદલ અમે એમને ઠપકો આલશું, પણ આવું ના દેવાય. હેડો.
લે હડો હડો હડો.
ઠપકો આલવો પડશે પાછો.
અરે ઠપકો આલશું ને બે દેવાન થયો તો અમારો ભાઈ અમે મારશું, પણ રિહાઈ ના દેવાય. હેડો.
સે તો
મારો બેટો ડોશી તો ના જાય રહી, એટલો તો વિશ્વાસ છે. જવા દે મને મંદિરે.
લે ટીનુભા, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
એ ટીનુભાઈ આ લાયા ચંપામાં, અમે લાયા.
એ ટીનુભા, શું હતું તમારે માથાકૂટ?
હા બોલો. એટલે આ છોકરાની માથાકૂટ બુઢો.
કેમ છોકરાની?
આ ચાર છોરીઓ નહીં કે ભગવાને છોકરો નહીં.
આ ડોશી રિહાની હેડે તો કઈ ખબર પડે છે?
ના ના, એમ તો ડોશી ઉપર વિશ્વાસ છે. 15 વર્ષ ગમે તેટલી મારું પણ એને ઘેર તો નહીં જતી રહી હે.
હા, મારે છે તમારે?
આવા ના મરાય, બે જણો બે મોણા નીત કંકા કરો એના કરતા બાજુના ગામમાં એક ભૂવો છે, એ ભુવાની બાધા રાખો. માતાનું કોક હશે તો કાલે છોકરો ભગવાન આલશે, અને એ માતાનો હાથ છે ને તે દૂધ જેવો દીકરો આલશે અને માતાનું નિશાન લઈને આવશે.
હાડો તાન.
ચંપામાં તમે ચિંતા ના કરો, તમારે ન્યાય મળશે.
હેડો, હું તમને મંદિરે બે મોણા લઈ જાઉં.
એટલે બબુબા એવું નહીં, આ ડોશી બહુ પાવર કરે ને એટલે ભાઈ મારા મગજ જતું રહે.
હેડો મારા હારી. એનું ભાવ આમાં કેવું હોય?
બબુબા આમ મંદિરે ભુવાજી કમ્પ્લીટ.
હા, પાટ નખાવડાયો, ફોન કરી દીધો અમે.
હા
પાટ ચાલુ જ હશે. જો પાટ ચાલુ છે. ભુવાજી જય માતાજી.
હા, જય માતાજી,
જય માતાજી.
પ્રહલાદભાઈ જય માતાજી.
આવો ભરપૂર આવો.
જય માતાજી ભાઈ.
સારો ખોડો નાખો.
ચંપામાં આયા.
આ ચંપા માને લાયો ને ટીનુ માને લાયો.
હા બેહો, હા બેહો.
બે વાય બે ચંપામાં.
બેહો બેહો પ્રભુભા, બેહો.
હા, બળી ચંપામાં એ તો જબરો ત્રાસ કર્યો અમાર.
એનો લાડવો છોડે ચેડ જ મેલતો નહીં.
આ ડોશી જોડે જ નહીં બેહું મારે.
આ ઘનશ્યામ ઘનશ્યોરે હા માતાજીના હાચા મનથી ખોળો નાખીને અને પગે લાગો. તમતાર તમાર 9 મહિને રૂપાળો દીકરો આવશે ને બે મોણા રાજી ખુશી રહેજો. હું ભુવાજીને વાત કરું, બે જણો મોણા સાચું ખોટું જે હોય કહેજો હો. ભુવાજી, આ અમાર ચંપામાં ના અમાર ટીનુભા બે જણો ની ત્રાસ પડે ને બાકી અમાર ટીનુભાને ચાર છોડીઓ એ ચંપામાં બેન.
હા, બરાબર.
અમાર છોકરાની આશા લઈ તમારા જોડે બે મોણે લાયો હું.
એટલે
ફલોણા ગોમથી આવ્યો.
હલોના ગોમથી આવ્યો એમ ને?
હા,
એટલે પેલા જ ભાઈ અમને ચાર બે બાબલીઓ, ચાર છોરીઓ એમ સમજો ને.
આ ચાર છોડ્યું છે, એમને ભગવાને છોકરો આલ્યો નહીં, એટલા માટે આયા છે.
છોકરો આલ્યો નહીં, આ એના માટે આયા ગણો ને. એટલે તમારે કુળદેવી ચી માતા?
સામુંડા હ બુવાજી.
ચાઉન માતા એમ ને?
હા.
ભુવાજી દોઢ લો ને એમને.
જો પેલા જ બા આ ચાઉન માતા એમની રજા આલતી હોય અને રોડ બનાવતી હોય તો આપણે આગળ જોઈએ
દોડ તો છે ભુવાજી,
છે છે દોઢ છે.
છે ને. તો એવું આપણી આ જોગણી માતા એક વધાવો વાલા,
સ વધાવો ભુવાજી.
એટલે અમને ચાર છોરીઓ ઈ છોકરો નહીં,
વધાવો.
નહીં,
બરાબર? આ એના માટે આયા ઈ. જો તમારે સિગોતરની પહેલી તો તકલીફ હ, બરાબર?
સાચું
પછી તમારી થોડી કુળદેવી માતાની ઓટી હ,
સાચું.
પણ પેલાજી કદાચ
એ ડોશી, એ ચંપા,
આ ભુવાજી શું છે?
ચંપામાં બેહો બેહો બધું
એ ચંપા, બધા.
બધા ના કરજો. માતાએ બેઠો બે મોણે રાજી ખુશી હારા મનથી પગે લાગો, બેની ઈચ્છા પૂરી થઈ જશે.
એમને કોઈક તકલીફ હશે તારે ઓહુ પાડતા હશે.
જો આપણા ગોગા જોગણી સિગોતરના મેલડીની દયા કે આપણા માતાના પારકો રોતું આવ્યું છે, પણ માતાએ કદી રોતું જવા દીધું નહીં, એના હસતા મૂઢા મોકલી હે.
હે નહીં,
અને હમણાં હું તો કોઈ ગામમાં લોકો વાતો કરતો છી,
હોવે
બુવાજી બહુ મેના મારી.
લોકો મેળો મારતો છે, આજુબાજુ મેળો મારતો છે. આ તાનસ બાપનો ઠેઠ એટલે બધા આટલા આવ્યા છે ને.
તારે આટલું નોમ ઓભલ્યું માતાજીનું આયા.
હે પણ હું તો કહું આ તું તાર માતાને કગરો અને માતા તમારી આશા પૂરી કરે, બરાબર ને? એટલે ચિંતા કરવાની નહીં, આપણી જોગણી માની દયા, તું તાર કગરો તમે બે, અને માતાજીની દયા તમારા અમુ માતાજી લમણો વાર.
ભુવાજી, એવું કરો કે દોડ આલો એવો કે વાન શેર માટેની ખોટ પૂરી થાય.
હા. અને કદાચ આ માતા તમારી આશા પૂરી કરે, જોગણી માતા, તો તમે વ્યવહાર કરી દેજો.
સાચું.
હા ભુવાજી, વ્યવહાર કરી જ દેવું, આશા પૂરી થઈ જાય તો.
અને 19 રવિવાર માતાજીના ભરવા પડશે તમારે.
ચંપામાં વાપરજો.
ના ના, ભરશું, હું તો અપાઈ રહ્યો માતાનો.
પેલા તો બીજી પંચાયતોમાં ભૂલી જઈ, પણ તમે વાંચવજો, આ માતાનો વધાવાનો વેણો હી.
ના ના, હાસી.
કાલ ચેરી ભગવાન માતાજી તમારા હાડા દાડા કરે ને તો આ ભૂલતો નહીં 19 રવિવાર.
ના ના, ના ભૂલું.
ને સાક્ષી મમન રાખ્યા પાછા.
19 રવિવાર માતાજીના 19 રવિવાર ભરવા પડશે.
સાચું. જય માતાજી. ચંપામાં ખોડો નાખો,
હે માનો.
ખોડો નાખો, માતાજી નાચા મંદિર ખોડો નાખો.
સારું કરજે.
પેલાજી.
હા, બોલો માં.
અરે હું ફૂલભાઈ એક જોગણી માતા બોલો, અને કદાચ આજ રવિવારનો દારો છે.
હા માં.
અને કદાચ આ મોનવીય મારા પારા રોતો રોતો આવ્યા છે, આ જોગણીના મઠમાં આવ્યા છે.
હા માં.
પણ કદાચ આ રવિવારનો દારો છે.
હાસુ માં.
અને હું તો કહું રાતના 12 વાગ્યા છે, પણ કદાચ આ મારા જોગણીના પારા ગમે એવી મોણસ આવ્યું છે તો કદી રોતું આવ્યું છે, પણ મેં રોતું જવા દીધું નહીં.
નહીં. સાચું સાચું.
અલે આકાશ નતું, પાતાળ નતું, નર નારી નથી, નર નારી નથી. તને જુગ પેલા હું એક જોગણી માતા હતી. અને કદાચ આ સમય ચોઘડીએ મારા જેવી ફૂલબાઈ જોગણી માતા બોલતી હોય અને કુવાસી કદાચ એટલા જતા મારી જોગણીનો વધાવો પર પાટમાં, કદાચ એટલા જતા જોગણીનો મારો વધાવો પર અને કદાચ એટલા જતા મેં જોગણીનો વધાવો આલ્યો છે.
વધાવો.
9 મહિના 13 દાડા બના.
સાચું.
અને કદાચ તારી આશા પૂરી કરું તો એમ સમજી લેજે કે મેં જોગણી માતાએ કરી હતી.
હાસુ માં, હાસુ.
આ માતાને પારા આવ્યો, તમે પછી ભૂલતો નહીં.
ના ભુવાજી, નહીં ભૂલો કદી.
એટલે પ્રભુ.